વધુ પૈસા કમાવા માટે શું કરશો? થિંક એન્ડ ગ્રો રિચ બુકમાં જાણવામાં આવ્યું છે કે મહેનત અને બચતથી પૂંજી એકત્રિત કરી શકાય. જો તમે સખત મહેનત અને બચત મારફતે પૂંજી એકત્રિત કરશો તો તે તમારા જીવનમાં વધુ કમાણી અને બચતની તકો લાવશે. જ્યારે તમે તમારી જમા પૂંજી કે બેંક બેલેન્સમાંથી મળનારા ઉત્સાહ વિશે વિચારો છો, તો તમારી પૂંજીની આસપાસની ઊર્જા વધી જાય છે. બચત કરીને તમારી પૂંજીને વધારવાની ક્ષમતા સૂચવે છે કે તમારામાં વધુ કમાવાની આવડત છે. The Magic of Thinking Big book પ્રમાણે વાત કરીએ તો લોકોની પ્રતિક્રિયાને લઈ સંવેદનશીલ ન બનો. જો તમારી અંગત અવધારણા ઊંચી નથી તો તમે અન્યોના કાર્યો કે તેની પ્રતિક્રિયાઓ પ્રત્યે સંવેદનશીલ રહેશો. તમે તમામ વાતોને એ રીતે લેશો કે જાણે તેઓએ જે કર્યું તે તમને નજરમાં રાખી કર્યું. જ્યારે મોટા ભાગના કિસ્સાઓમાં વાત કંઈક અલગ જ હોય છે. તે વાસ્તવિકતા છે કે મોટા ભાગના લોકો પોતાની સમસ્યાઓમાં ફસાયેલા છે. માઇન્ડસેટ તમારી જાતનું ધ્યાન રાખવું પણ ખૂબ જ જરૂરી છે. સંશોધન કહે છે કે આપણે પોતાની સાથે પણ એવો વ્યવહાર કરવો જોઈએ જેવો આપણે આપણા સૌથી શ્રેષ્ઠ મિત્ર સાથે કરીએ છીએ. જાતને પ્રેમ કરીને આપણે સંતોષ અનુભવીએ છીએ. દરેક કામ પ્રત્યે ઉત્સુકતા રહે છે. જાત માટે સહાનુભૂતિ રાખવી ભાવનાત્મક રીતે આપણને મજબૂત બનાવે છે. બધું બરાબર ચાલી રહ્યું છે ત્યારે પણ પોતાની સારસંભાળ રાખવી જરૂરી છે. એટોમિક હેબિટ્સ બુકમાં જણાવ્યું છે કે પ્રગતિ ઇચ્છતા હોવ તો થોડા ફેરફારો અનિવાર્ય. પ્રગતિ ત્યાં સુધી શક્ય નથી હોતી જ્યાં સુધી તમે અસહજ ન અનુભવો. તમારે તમારી જૂની આદતો બદલવી પડશે. કામ કરવાની નવી રીતો શોધવી પડશે. તેનાથી ઘણા ફાયદાઓ થાય છે. જેમ કે સારી નોકરી મળી શકે છે, વ્યક્તિગત વિકાસ થાય છે અને તમે નેતૃત્વની દિશામાં આગળ વધવા માટે તૈયાર હોવ છો.